ઉપલેટામાં પ્રથમ વરસાદ કફોડી બનતા લોકો હાલાકી વેઠવા મજબૂર બન્યા હતા ચોમાસાની ઋતુમાં પણ ભૂગર્ભ ગટરના ચાલુ લોકોને પોતાના ઘરની બહાર નીકળવું પણ ભારે પડી રહ્યું છે જ્યારે વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રોડ રસ્તાઓ તેમજ ભૂગર્ભ ગટરના કાર્યોને લઈ ઘણા સમયથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે અનેક વખત તંત્રને જાણ કરતા પણ કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નહીં ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડાને લઈ વારંવાર લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે જેમાં ખોદેલા ખાડાઓમાં પૂરતી રીતે ભરતી ન કરાતા અનેક વાર વાહનો ફસાવાના બનાવો પણ સામે આવ્યા છે તો કોઈ જગ્યાએ ખાડાઓ ખોદી જેમના તેમ રાખી દીધેલા નજરે પડ્યા છે જેને લઈ સ્થાનિક લોકોમાં મોટા અકસ્માતો થવાની પૂરેપૂરી ભેતી સેવાઈ રહી છે ત્યારે હાલ ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે અને આવા કામો રોકવા અને રોડ રસ્તાઓ ચોમાસા પહેલા રિપેર કરવાને બદલે સરકાર દ્વારા ચાલી રહેલા ભૂગર્ભ ગટરના કાર્યોથી લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે જેમાં વોર્ડ નંબર નવમાં એક દિવસ પહેલા જ ગટરને લઈ ખોદેલા ખાડા રિપેર કરે એના પહેલા વરસાદ પડી જતા તમામ ખાડાઓ પૂરેપૂરા પાણીથી ભરાઈ ચૂક્યા હતા હવે આ ખાડાઓ લોકોના ઘરની એકદમ નજીકમાં હોવાથી સ્થાનિક રહેવાસીઓનું પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું પણ મુશ્કેલ બની ચૂક્યું છે આવી અનેક સમસ્યાઓ શહેરના વિવિધ વિસ્તારમાં જોવા મળી રહી છે ત્યારે ઉપલેટા શહેરમાં આ વર્ષે ચોમાસાની સીઝન કેટલી પરેશાની વધારશે કે પછી હવે તંત્રના પેટનું પાણી હલશે તો તે આવનારા સમયમાં ઉપલેટાની જનતાને જોવાનું રહ્યું મારું નામ ઓસમાણ મિયા મોહમમદ મિયા મટારી ખાજાનગર રહેવાસી અમારા લત્તાની અંદર જ્યારે ગટરનો ભૂગર ગટરનો કામ હાલતું હતું ત્યારે આ લોકોએ બાહેંધરી લીધી હતી કે તમારે અહીંયા અમે ભૂગર્ભ ગટર બનાવશું એ ભૂગર્ભ ગટર ઢકાઈ ગયા પછી અમે છે ને હાઈ ક્લાસ પેવર રોડ બનાવશું પણ અત્યારે આ અમારા લતાની અંદર દશા જોઈ લ્યો દશા તો નથી પણ દશા જેવી છે હલાવી હલાવી એવી પોઝિશન નથી અને અમારા લતાની અંદર એટલા બાળકો તાલીમ લે છે કે જ્યાં હાલી નથી શકતા રોડની વિચારે અત્યારે આ અમારે ગાંધી આ આ અમારે અત્યારે હું આ વિસ્તારનો વિકાસ છે કે વિનાશ છે અમે અમારે આ આટલું કેવાનું છે સરકાર સરકારશ્રીને કે આ તમે જો પાણી કાઢ્યું એ પહેલાં તમે અમને પૂછ્યું હતું કે અમે અહીંથી પાણી કાઢીએ છીએ કોઈ લતાવાળાઓને ક્યાંય પૂછેલું નથી અને આ એમને બેદરકારીથી આ લોકોએ કામ કરેલ છે એના માટે અમે જો કદાચ શ્રી જવાબ નહીં દઈએ તો અમે ગાંધી ચિંધિયા માર્ગે હાલશું એ અમારી નમ્ર વિનંતી છે અત્યારની પોઝિશન શું છે અત્યારની પોઝિશન રસ્તાની અંદર એવી છે કે અત્યારે કોઈ પણ હાલી નથી શકતું અમે જોવા અત્યારે થઈ ગયેલા છે ગટરું ભરાઈ ગઈ છે બરાબર અમે અમારા લતાના નિકાસનું પાણીનું વ્યવસ્થા નથી તો તમે આ ગામની ગટરું અહીંયા લઈ આવ્યા શું કરવા એ કોઈ લતાને જાણ કર્યા વગરની કોઈ પણ લતાને પૂછ્યું નથી કે આ ગામની ગટરુંના પાણી અમે તમારા લતામાં નાખવું અમે અમારા લતાનું પાણી ખુદ નિકાસ કરવામાં નગરપાલિકાને દર વર્ષે અમે ફોન કરીને બોલાવીએ છીએ ત્યારે એ ત્રણ ત્રણ કલાકે માંડ આવે છે ને જોઈ જાય છે અને મીડિયા મારફત એ લોકો આવીને કામ કરીને વયા જાય છે પાછા આવતા નથી અત્યારે અમે સિત્તાવીસ વર્ષથી આ પોઝિશનમાં રહ્યા છીએ હું છે કે આજ દીવ કોઈ પણ નગરપાલિકાએ અમારું કામ કર્યું નથી હવે શું માગણી છે તમે હવે અમારી પ્રમુખશ્રી પાસે એ માગણી છે કે અમારા આ રોડ રસ્તા હાલવાની જગા બધું ક્લિયર અત્યારે કરી દે એ અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે